આ મિત્રો મંદિર છે, આખું ધામ છે. અને હોય છે તે બાધા ઉતરાવાનું હોય, જાત્રા ઉતરે ને એ બધા હોય છે તે પ્રસાદી બનાવવાની હોય ને પછી હોય હોય જમી લેવાનું હોય એવું હોય. બનાસ નદી અને સીપૂ નદી, આ બે નદીના વચ્ચેનો જે પટ્ટો હોય ને એ એમાં જેટલા ગામડા આવે ને એ બધા ગામડાની જાત્રા આ જગ્યા ઉતરે. આ જગ્યાએ એક જ પ્રોબ્લેમ છે, એમ તમે જોઈ શકો આ બાજુ કચરો જો ખોલો મંદિરનો દરવાજો ખોલો. આ ટાઈપના જુઓ તમે કેટલા મોટા મોટા પથ્થર છે હે ને, આખું સળંગ એક પથ્થર છે. સારી વાત કહેવાય ને, આપણા અંગાત બોલો, અમારા હાથે હતો ઉપર જીવડો દોણા આપવાના, ઉપર ચડવાનું એટલે કાકો કે અમે ચડી નહીં શકતા, કરી આપો. સારું કહેવાય, અમે તો કરી દઈએ. વાહ વાહ, તાકાત તો હે. પહેલાં ને હેઠે ઢોળા હજુ કેટલું ઊંચું હે, પત્તું જ નહીં. વાહ વાહ, ખાતર નોખેલું હોય ને ખેતરમાં, અમે ઇધર સે એસે નોખેંગે. મિત્રો આ હે સીપૂ ડેમ, તમે જોયો કે આટલું પાણી છે.
तो चलिए शुरू करते हैं।
તો યુટ્યુબ ફેમિલીને મારા જય માતાજી, નવા Vlog વિડીયોમાં તમારું સ્વાગત છે ને. આજે હે તે મારે જવાનું Dantiwada, થોડું કામ હે. હું શંકરસિંહ બે ભાઈઓ જવાના, થોડું એ કામ પતાવી અને પછી જવાનું મંદિરે. એક ખેતલાજી બાવસીનું મંદિર છે Bhakodar ગામમાં, સીપૂ ડેમ છે. એ ડેમ ઉપર ડેમનો નજારો તમને બતાવું અને દર્શન કરાવું. ત્યાં થોડી બાધા હતી, મતલબ નારિયેલ એક ચડાવવાનું હતું, તો એ ચડાવીને આવું અને તે તમને દર્શન કરાવું. ધામ હે પૂરો, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, ઠીક છે. અને હમણાં તે આવ્યો હું વાડીએ, કેમ કે અમારે ગમે ત્યાં જવાનું ને તો પહેલાં વાડીએ ઓટો મારવો પડે. જોઈ લો હોય તે રાઉન્ડ મારી અને બહાર જો બેગ બેગ લઈ લીધી અને થોડા ડોક્યુમેન્ટ કન્ટિન્યુ બન્યા રહેજો. ચલો તો હવે જલ્દી નીકળું, કેમ કે મોડો થઈ ગયો, ખાસો મોડો થઈ ગયો. ચલો તો કન્ટિન્યુ, મજા આવશે હો, વ્લોગ જોતા રહેજો. તો આ જગ્યાએ અમે નાસ્તો કરવા ઊભા રહ્યા હતા, પાલક પકોડા, પકોડા ઓર પાવ. હા જો બધું અડધું ખાઈ રહ્યા. આ જગ્યા આવું લોકેશન હે. પેલો એક ભાઈ તો ખાઈને ઊભો થઈ ગયો, પછી યાદ આવ્યું કે ક્લિપ લેવાની. ચાલો તમે જલ્દી જમી લઈએ, પછી મળીએ. Bhakodar આવ્યા અમે, હોય ઊભા રહ્યા થોડી વાર, પેલા ભાઈ પાછળ હતા ને એટલે એ હવે આગળ નીકળ્યા. હવે અમે જઈએ ત્યાં Bhakodar, પછી તમને દર્શન કરાવું. આ રસ્તો ડેમ ઉપર. આ મિત્રો મંદિર છે, આખું ધામ છે. અને હોય છે તે બાધા ઉતરાવાનું હોય, જાત્રા ઉતરે ને એ બધા. અને હોય છે તે પ્રસાદી બનાવવાની હોય ને પછી હોય હોય જમી લેવાનું હોય એવું હોય. હોયની પ્રસાદી ઘર નહીં જતી, હોય હોય જમી લેવાનું હોય અને હોય હોય બનાવવાનું હોય, એવી સિસ્ટમ છે. અને ત્યાં નવું મંદિર છે. પહેલાં આ હતું ને જૂનું હતું ને કે શી ખબર, ત્યાં હે તે પ્રસાદ ચડતી, પેલું નવું બન્યું હમણાં અને આ જૂનું હતું.
અને આ ટાઈપનું જો ના નારિયેલ છોલવા માટે ટ્રીક. આ નારિયેલ ના મળ્યું ને એટલે અમારે હાથે છેક ગામમાં જવું પડ્યું હોય તે ત્રણ કિલોમીટર અંદર. આ રીતે છોલવાનું. ચાલો તો હવે ત્યાં દર્શન કરાવું તમને. ત્યાં હે ને ત્યાં નદી છે, સીપૂ નદી, અને આ સાઈડ ઉપરની સાઈડ ડેમ છે, સીપૂ ડેમ. એટલે ત્યાં ડેમમાંથી પાણી છોડવામાં આવે ને તો એ આ નદીમાં થઈને જાય આ બાજુ. અને આ રસ્તો રહ્યો ને આ જાય પાંથાવાડા, અને અમે આવ્યા Dantiwada બાજુથી પેલી સાઈડથી. અને આ જગ્યાએ એવી સિસ્ટમ હે ને કે જે અમારા મતલબ જે બાઈ હોય ને એમના જે ભોણેજ હોય એમનો હોય બાધા જાત્રા ઉતરે એવું હોય. બનાસ નદી અને સીપૂ નદી, આ બે નદીના વચ્ચેનો જે પટ્ટો હોય ને એ એમાં જેટલા ગામડા આવે ને એ બધા ગામડાની જાત્રા આ જગ્યાએ ઉતરે. Khetlaji મહારાજનો હોય, ભોણેજના લગ્ન હોય એના પહેલાં હે તે ગમે ત્યારે હોય જાત્રા બાધા કરવાની હોય, એવી સિસ્ટમ હોય. એટલે મોટો ધામ છે. જોઈએ કે આ બાજુ બગીચો ને એવું બધું હતું, હમણાં ક્લિયર કર્યું હશે, ખબર શું આગળ કોઈ થાય ખબર નહીં. બાકી મોટો બગીચો હતો. અને હવે હે તે આ બધા ભાઈઓ આવે ને એટલે દર્શન કરતા આવો. અને નારિયેલ લેવા અમારે છેક અંદર જવું પડ્યું, કેમ કે હોય મેળો લાગે ને એ ટાઈમે તો હે તે બધી બહાર દુકાન હોય, મેળો ના હોય ને એટલે હે તે દુકાન બંધ હોય. હાલ હે તે મતલબ કોઈ હે નહીં, લગ્નનો ને એવું ગાળો હોય ને એ ટાઈમે જે તે હોય લોન એવું બધું હોય. અને અમુક મહિનાનો અમુક ટાઈમ છે એ ટાઈમે જે તે ભીડ હોય, ખૂબ ભીડ હોય. એવું કોઈ મેળામાં આવશો એટલે તમને પાછો દર્શન કરાવો. બૂટ ઉતર દઈએ હોય. ખાસી બધી સીડીઓ જો. જોકે આ જગ્યાએ એક જ પ્રોબ્લેમ છે, મેં તમે જોઈએ તો આ બાજુ કચરો જો, આટલો મોટો ધામ છે ને આ જગ્યાએ કચરો છે ને, આ મોટો પ્રોબ્લેમ છે. બાકી જોઈએ કે આ મંદિર છે, ખોલો મંદિરનો દરવાજો, પૂજારી હોય ને પૂજા કરે ને. આ આખી નદીનો છે પટ્ટો. આ જગ્યાએ ત્યાં ડેમમાંથી પાણી છોડવામાં આવે ને તો જ આવે, બાકી એ તે લુખ્ખો પડ્યો આ ટાઈમ ખુલ્લો પાણી હશે ક્યાંક પડેલું ત્યાં એ રહ્યું પાણી જો, કેમ કે આ વખતે પાણી વધારે છે ને વરસાદ વધારે થયો ને એને લીધે હજુ પડ્યું. દરવાજો ખોલે ને એટલી વાર આપણે દર્શન કરીને આવતા રહે. મેઇન હતી લોક લાગેલું જ હોય, એનું કારણ તમે સમજી શકો કે આ આખો વિસ્તાર એ ટાઈપનો હોય ને એટલે લોક રાખવું પડે. એ ખબર નહીં હવે કે કે રીતના હે, પણ હે એટલે હાલ ખોલે એ પૂજારી.
તમને દર્શન કરાવો. અને આ ટાઈપના જુઓ તમે કેટલા મોટા મોટા પથ્થર હે, હે ને? આખું સળંગ એક પથ્થર હે, આ મોટો એક પથ્થર હે, વચ્ચે ખાસી એમ ખાઈ જેવો અને મોટો એક જ પથ્થર હે ખાલી. ચલો તમને દર્શન કરાવો, દર્શન કરી લો ખેતલાજી મહારાજના. તો દર્શન કરી લો આ રીતે. ચાલો દર્શન કરી લીધા અને આપણે એક નારિયેળ ચડાવવાનું.
तेरे साथ में हूँ महफूज सदा, इतना तुझ पे है यकीन मेरा। तपती जलती इन राहों में तू साया मेरा। सहरा।
આ મંદિર કયું છે?
આ તો બ્રહ્માણી મંદિર.
બ્રહ્માણી મંદિર. અને આ છે
એ કેટલા પાસે?
કેટલા જ વાર
એ કેટલા?
ચપ્પુ ચપ્પુ છે. ચાલો આ ચડાવી. ચાલો તો પ્રસાદ ચડાવી દીધી, તમે દર્શન કરી લીધા છે. જય મારા ધામ.
એટલે હવે આ Dantiwada હતા ને
સ્વસ્તિ કલ્યાણ થો, ભગવાન સુખી રાખો, સદા લીલા રાખો.
કોલોની હતા, ફોર્મ ભરાવાના હતા કે લે આ
ચાલો તો મિત્રો તમે જોઈ લીધું હશે, દર્શન કરી લીધા છે સારી રીતે. અને હવે તે ડેમ ઉપર થઈ અને જવાનું સીધું ઘેર. તો બન્યા રહેજો, ડેમમાં હે તે ઉપર જઈને તમને બતાવું ડેમમાં કેટલું પાણી છે કે નહીં.
મોહન, પિયુષ, ગોવિંદ અને સૂર્યબા.
કન્ટિન્યુ. હવે હે ને હમણાં સેવા કરવાનો એક મોકો મળે. ઝારનું હે તે જીવડાનું ઉપર હે તે દોણા આપવાના ને એ ઝારનું કટું ઉપર ચડાવવાનું. સારી વાત કહેવાય ને, આપણા અંગાત બોલો, અમારા હાથે હે તે ઉપર જીવડાને દોણા આપવાના. સીડી છે મતલબ ઉપર ચડવાનું, એટલે કાકો કે અમે ચડી નહીં શકતા, કરી આપો. સારું કહેવાય, અમે તો કરી દઈએ ઉપર આપવાનું તે ધાબા ઉપર.
રાઠોડ છોટા
દરબાર દરબાર હા
દરબાર રાઠોડનો ડાયો હતો, ઓળખો? હરિજન
હા, હરિજન ઓળખો.
તો મરી ગયો ડાયો.
હા હા, મારે જતા રહ્યો તો એનો છોકરો સૂર્ય હે ને, સૂર્ય એ
મારે હા હા, મારે મારે એ વેલા
એવું એમ કયો હે કટું?
એની ડોલ છે ને, બે ડોલ ભરો, આ ડોલ પડી બે ડોલ.
હા, બે ડોલ બે ડોલ લઈને જવાની ને?
હા, આ બાજુ પડી ભરો, હું પેલો તાળો.
હા બરોબર. વાત ફોનમાંથી ને?
ચલો કામ પે લગ જાઓ. વાહ વાહ, તાકાત તો હે. પહેલાં ને યાર છે ઢોળા વધો નહીં, અમે જ ભરી દે. ફૂટી ગયું આ સાઈડ ભરે તો બધા ઢોળતો નહીં, એમને એમ સીધું કરી દે. બે ડોલ પકડવાની ઉપર. બસ બસ બસ, ચલો. ના, હા, કમ્પ્લીટ કરી દે. સાઈડમાં થોડો કરી દેજે, પગમાં ના આવે ને એવું કરી દે. વાહ વાહ, સફાઈ માસ્ટર હે ને. બસ સીધું ઢોળવાનું એટલે કે સાઈડમાં કરી દે થોડું.
કોઈ વાંધો નહીં, ઢોળનું છે વાળસી બધી કોઈ.
વાંધો નહીં. લે હેડ આય ઉપર. ઇધર હે કે ઇધર હે? તો ચડો. ચકલા ખૂબ હોય. હા, હજુ કેટલું ઊંચું હોય? પત્તું જ નહીં. હા, બિચારા કાકા તો જ ચડાય, ખાસું ઊંચું હોય. ચલો આવી ગયા. ઇધર ઇધર ડાલ દેતે. વાહ વાહ, ખાતર નોખેલું હોય ને ખેતરમાં. હમ ઇધર સે એસે નોખેંગે. કણ કણ ખાજો ને કોકરા કોકરા ટાળજો, એવું કહેવાય. એટલે બોલ કોક. ચલો,
करे बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो।
આ તો પેલો હવન કરતો હોય ને એ રીતે બોલે. પછી જો પેલું ચીડિયા ઘરે હે ને ચકલો માટે અને હોય જમવા માટે. ખાસું ઊંચું એટલા માટે રાખ્યું, નીચે તે બે જાળી છે એટલે ઉપર કૂતરો બૂતરો ના આવે. સારી વ્યવસ્થા. ચલો, અને હોય જો બગીચે બગીચો ખાસો મોટો, કબૂતર તે એમ નીચે. ચાલો તો કન્ટિન્યુ હવે ડેમ ઉપર જઈને તમને બતાવું ડેમ કેટલી સગવડ. એક ટાંકું, બીજું પાછળ ત્રીજું, આ સાઈડ ચોથું, પછી ત્યોય નળ હે, ત્યોય ચોક હતો, હમ બીજો હોય ચોક હતો. આવી રહ્યો આવી રહ્યો. આટલા બધા જો પાણીની સગવડ ખાસી બધી. ચલા ત્યાં હાજી. પેલા ખબર નતો હોય તો દુકાને નહીં હું તાર માટે લાવું કે પેલા ખબર હોય તો કોઈક લઈને આવો બિચારાને ખવડાવવા માટે.
તો મિત્રો આ છે સીપૂ ડેમ. તમે જોયો કે આટલું પાણી છે હે ને, મતલબ ખાસો ખાલી છે ને, એટલું બધું પાણી છે ને. પણ તમે જોઈએ કે આ રીતનું છે, આ ડેમ છે, ત્યાં ગરનાળા ત્યાંથી ખોલે ને એટલે પેલી બાજુ જાય દરવાજા, અને આ બાજુ છે તે અમારો વિસ્તાર આખો. અને ખાસું બધું પાણી છે એમ તો. અને આ રસ્તો રહ્યો ને આ સીધો થઈ અને ધાનેરી ગામમાં જાય, અને અમે આ જગ્યાએ થઈને આવ્યા ઉપર. અને ત્યાં ખેતલાજી બાસીનું મંદિર છે. તમે જોઈએ કે આવો છે. અને પેલા બધા આગળ નીકળી ગયા બે ભાઈ, અમે હોય ત્યાં પાછળ. જોઈએ કે તમે પાણી આ ડેમના લીધે ખૂબ એ હોય, આ રીતનું વાવેતર થાય. બાકી જોઈએ કે આ રીતનું છે. અને ચાલો હવે અમે આગળ જઈએ, ત્યાંથી તમને બતાવું. ત્યાંથી સીધો રસ્તો હોય ત્રણ કિલોમીટર સળંગ એકદમ સીધો સ્ટ્રેટ. અને તમે જોઈએ કે આખો ડેમ હે કુરમ બધી બાજુ ફરતે, અને વચ્ચે છે તે એરંડા વાયા હે ને. હે ને આપણા વાડીએ જેવું તો હોય.
સારું.
પાણી કેટલું બધું ને હોયથી લઈને સાઈડ પર ડોલી ડોલે રેડવાનું
હળો.
ખેતરમાં નાવા જવું બોલો, ના જવાય. ચલો કન્ટિન્યુ આગળ જઈને બતાવું તમને. ખાસો મોટો ડેમ, પણ પાણી એટલું બધું હે ને, ડેમમાં ખેતર ખેતર બધો રાયડો દેખાય પીળો પીળો. તમે જોઈએ કે પેલી બાજુ છે ત્યાં આગળથી ત્યાંથી બતાવું તમને, ત્યાંથી એકદમ સીધો છે ત્રણ ત્રણ કિલોમીટર છે. પેલા બધા એટલે નીકળી ગયા છે, થોડા લેટ પડ્યા ને એમાં તો પેલા બે નીકળી ગયા, ખબર નહીં આગળ થોડું આ બાજુ એકદમ સીધો, મતલબ તમારી નજર પોકે ને એટલા ઊંધી સીધે સીધો રસ્તો, ત્રણથી ચાર કિલોમીટર હશે અંદર, વધારે હશે ઓછો નહીં. જોઈએ કેટલો સીધો આ ડેમ ઉપર જ, અને આ જેટલો હોય પાલી છે ને એ બધું ડેમ. આ બાજુ બધા ગામડાના. આ જગ્યાએ જેટલી સ્પીડ હોય ને એટલી ઓછી પડે, એકદમ સીધે સીધો સ્ટ્રેટ જોરદાર હેડે, મજા આવે ને ચલાવ, મજા આવે.
有人。
અલગ ફિલિંગ આવે ને, ખાસી સ્પીડ કરવી પડે. ચાલો તો મિત્રો આવી ગયા ખૂબ નજીક, હવે આઠ કિલોમીટર હોયથી અમારા ગામે. અને પેલા બે ભાઈઓ લેટ પડ્યા હતા આવ્યા. હવે અમે જઈએ ઘેર સીધા. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી. અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર? ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો કરી દેજો. મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી જય.